પેલી ફેરા તો સાધવા જાવું વગર તે કશું નહીં લઈને જાવું, ખાલી અગ્નિમાં નખવાનો સામાન લઈને જાવું. દર સાલ મીઠાઈને લઈ જાવ ને તે કોઈ મેળ નહીં આવતો. એટલે ફેરા તો કશું લઈને જ નહીં જવું.
હા, ભરાયેલું. લે, કાળી ચૌદસ આવસન, વિધિ વિધિ કરવી પડશે. હવે વિધિ વલ્લ તો એક જ માણસ છે પાક્કો, શંકરજી. એટલે કાળી ચૌદસ થી યાદ આવી, કાળી ચૌદસ ના દાડે તો મારે તો બહાર ગુમ જવાનું હો. શું કરશો હવે? આઈડિયા, શંકરજી બાજુ જઈને કહું કે આજના જ વિધિ કરી દઈએ. પેલા અને કાળી ચૌદસ દાડો અમે મારે જવાનું છે, એટલે આજે જ કરી દઈએ વિધિ. પેલા એવું કહેતા આવું. લે શંકરજી, એ શંકરજી, લે શંકરજી, એ શંકરજી,
આવ આવ.
હેડો આપણે વિધિ કરવા. એ કાળી ચૌદસ ની વિધિ.
અને વિધિ? અલ્યા ભાઈ, હજી કાળી ચૌદસ ના ત્રણ ચાર દાડા બાકી, તમે હાલ હાલથી તો વિધિ કરવા માંડ્યા હો.
અલે કાળી ચૌદસ ના દાડો મારે થોડું બહાર ગમ જવાનું તું કહો, એટલે આપણે આજ જ કરી લઈએ.
હા હા, દાડા દીવા રાતના ના કરાય એમ તો.
પણ રાતના ભજનોમાં જવાનું, હું ભજન નહીં ગાતો
વાહ વાહ,
એટલે.
દાડા ચાલશે
હા, ચાલશે.
એવું?
હા, એટલે વિધિ વિધાનનો બધો સામાન તૈયાર કરી દો, હેડો બરોબર.
હારું. અલ્યા ભાઈ, એ તો હું હમણાં ઘર સાફ કર્યું ને એટલે હું અને કમ્પ્લીટ કરીને સામાન મિલે તો.
તો લાવો.
ઉભા રહો, બોલો. લે છોકરા, પેલો કાળી ચૌદસ નો સામાન લાવજે.
આવ કાકા.
કમ્પ્લીટ થયો.
લે આ તો અગરબત્તીઓ ચાકુ માચીસ જ છે. પેલી મેઠા બેઠા નહીં લાવવાની?
લે ના ના ભાઈ, આપણે ખબર જય વખત વિધિ કરી હતી એટલે બધું મેઠાઈ બેઠાય બધું બગડ્યું નતું.
હા, લે એ વાતે તમાર તો સાચી. તો કરશો હવે?
કોઈ ને ચાલે તો હેડો, આટલી વિધિ કરી દઈએ એની
તમે બીજી નહીં કરવાની?
તો બીજી શું કરવી હે પણ?
હારું હેડો તાણ હાલ.
બીજો સામાન તૈયાર કરાયો.
બીજું કોઈ નહીં લાયા, ખાલી આટલું જ છે.
હાડો. એટલે શંકરજી, હવે તો એવી વિધિ કરવી, એવી વિધિ કરવી ને આ ભૂત ભૂત હશે ને એ હોમોય આપણા બાજુમાં આવશે.
હા. હા. હા હા, એવી જ કરવાની લાયા.
હાડો તાણ.
અલે મહેશભાઈ, આપણે હમું ના પડી ગયું, તમે જોયું ને?
હા. હું
આ તો આપણા મર કોક વિધિ કરીને જતું રહ્યું.
હવે લે.
અને એ ધણા એને પડે, એ લાવવાની પડી.
હવે આપણે હવે વિધિ બોલો એધણા નહીં લાવવા પડી.
હા.
હવે હેડો.
હડો.
પકડો.
હા.
હટ! ગોબરી આવી લે.
હા હા મારી.
હટ! ગોબરી આવી લે.
હા હા,
યાર, આ તો
આગી આગી કરો, આગી. ઉભા રહો, ઉભા રહો, આટલો કરો,
હમ ચાલ.
આટલા તો કમ્પ્લીટ, એટલે કમ્પ્લીટ.
લાવ, ચાકુ લાવજો. પાટ દુખાઈ જાય.
કેમ?
એ પડતી થઈ ગઈ તો
હું દોર દઉં?
લાવ. હલો, આગળ નોમે લાવો. આ
લો મહેશભાઈ, તમે બે હો.
ચલો બેસજો.
એટલે બે
હમણાં તો રો પેલો વિધિનો સામાન આ સાઈડ લાવી દો. અને આ ચપ્પલ કોણ કાઢશે? હાલો, એટલે હગા તો નહીં ભાવતું. બીજી વાત કે આ આ દિશામાં બેવું પડે, એ સાઈડ હગાઈ, આ સાઈડ આવરા. હા, પેટી
હળગાઈ દો હવે નહીં આવડે. પણ મહેશભાઈ ડાયરેક્ટ આમ આટલા હળગાવો ને.
નહીં. એટલે શું થાય? કાગળ લાવવા જ પડશે હવે.
ના ના, તો હળગી જાય.
લાવ, પે ચોકથી કાગળ લેતા આવજો જાજુ. ના ના, જો હવે રેખા દોરાઈ ગઈ હવે. લોજે, કંટાળો હું તો.
આટલા વાર સાત વાત જોઈએ. તમે એવું કર્યું
હું હા હા,
હળગાય જ નહીં કહેતા. કલાક ના હળગાવી અગરબત્તી કલાક ના હળગાવતા હતા. બોલાવો કા.
હેડો. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા,
ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા,
ઓમ સ્વાહા,
ઓમ સ્વાહા.
સ્વાહા. બસ કરો લે, આખો દાડી વધારે તો ના નોખવાનું યાર. એ જવાબ તો નથી. અલે ખંગરી ભૂતનો હોત તો ક્યાં આવે? અલે આટલું આવડું ભૂત. અલે અલે, આ પાટી મારને જાજુ. અલે ઓ રો લે, આખો બોલ. એ લે, આ તો આઈ ગયું. આવું કદી ભાડું નહીં હું તો.
ખરેખર મહેશભાઈ,
બોલો,
હવે તમારો વિશ્વાસ ના કરાય. તે તો ભૂવો થઈ નાસી ના યાર.
હું થયું? અલે ભૂવો તો નાખવું એ પડે, આવું આવે તો એટલે.
એટલે હું તો યાર ઈકન દોઢસો રૂપિયા ચપ્પલે મેલીને આવ્યો હતો.
અરે યાર, તમે માણસ છો કે કોણ છો?
માણસ છું
તારે આ દોઢસો રૂપિયાની ચપ્પલ તો પાછા તમે કમાઈ લાવશો રા, પણ ભાઈ જિંદગી ચોથી કમાઈ લાવશો?
પણ જિંદગી ચો કમાન આવે.
એ બધું હો રહ્યું. હું તો જઉં જો, મને તો બીક લાગે.
આવા માણસોનો વિશ્વાસ ના કરાવ, તમે ના કરતા.
આ તો ઈકણ ઊભા રહ્યો તો મારા ભેગું જ હતા. હર કોઈ નશા. અને તમોન તમે જો સાધવા જો ને તો સંભાળીને જાજો, આમાં જેવું ના થાય. અને તમને એડવાન્સમાં કોમેડી યુટ્યુબર્સ ટીમ તરફથી કાળીચૌદશની શુભેચ્છાઓ. જય માતાજી.